બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરી વિસ્તારની સીમમાં રેલવે લાઇન નજીક વસવાટ કરતા 100 જેટલા ખેડૂત પરિવારો રસ્તાની ગંભીર સમસ્યાને લઈ મુશ્કેલીમાં મુકાયા છે. રેલવે વિભાગ દ્વારા વર્ષો જૂના રસ્તા પર આવેલા ફાટકો બંધ કરવાની હિલચાલ તેજ કરાતા ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પોતાની આજીવિકા અને અવરજવરના મુખ્ય માર્ગને બચાવવા માટે આજે મોટી સંખ્યામાં ખેડૂતો ધાનેરા પ્રાંત કચેરીએ ઉમટી પડ્યા હતા અને વહીવટી તંત્રને લેખિતમાં રજૂઆત કરી રેલવે વિભાગની મનમાની સામે બાયો ચડાવી છે. ધાનેરા શહેરથી ફતેપુરા ગામના જૂના માર્ગ પર ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા અનેક પરિવારો વસવાટ કરે છે. આ વિસ્તારના ખેતરો વચ્ચેથી પસાર થતી રેલવે લાઇન પર ખેડૂતોની સુવિધા માટે બે ફાટક આપવામાં આવ્યા હતા, પરંતુ હવે રેલવે વિભાગ આ ફાટકો બંધ કરવાનું આયોજન કરી રહ્યું છે. જો આ ફાટક બંધ થઈ જાય તો ખેડૂતોના ખેતીના સાધનો, દૂધ ભરાવવા જતી ગાડીઓ અને શાળાએ જતા નિર્દોષ બાળકો માટે રસ્તો બંધ થઈ જશે. આ ગંભીર બાબતે ખેડૂતોએ પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટને રજૂઆત કરી હતી, જે બાદ પ્રાંત અધિકારીએ તાત્કાલિક ટેલિફોનિક વાતચીત દ્વારા રેલવેના અધિકારીઓને આ મામલે વાકેફ કર્યા હતા.
માલોત્રાની જે જૂની વાત કહેવાય તે અમારા બધાના 100 જેવા ખેડૂતોના ખેતર આવેલા છે. 2017માં પાણી આવ્યું ત્યારે રેલવે નાળા બનાવ્યા, એટલે એ નાળું એવું કાચું બનાવ્યું કે ગમે ત્યારે પાણી ભરાઈ જાય, ચડવા માટે કોઈ ગાડી ના ચડી શકે, એ ઉપયોગમાં જ નથી આવતો. નહીં તો એ કમ્પ્લીટ રસ્તો જૂનો રસ્તો છે રેલવેનો માર્ગ. અને હમણાં નવું જે કામકાજ ચાલુ થાય છે રેલવેનો, એના અંદર પણ એ રસ્તો બંધ કરવામાં આવ્યો. હવે આજ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો.
સંપૂર્ણ બંધ કરવામાં આવે.
હવે આ લોકોને જવા માટે, બધા અમારા ખેડૂતોને જવા માટે રસ્તો નથી. બધા ત્યાં પોતપોતાના ખેતરમાં રહે છે અને પોતાના બાળકો સાથે રહે છે. સ્કૂલ આવવા જવા માટે, ખેડૂત છે, દૂધ ભરાવા આવવા જવા માટે, ચાર ખાંડ લઈ જવા માટે બધો રસ્તો રેલવે બંધ કર્યો હતો. એટલે અમે આજે એસડીએમ સાહેબ જોડે રજૂઆત કરવા આવ્યા. એટલે એસડીએમ સાહેબે અમને સારો રિસ્પોન્સ આપ્યો અને રૂબરૂ રેલવેથી વાત કરી અને મંગળવારના દિવસે એસડીએમ સાહેબે અમને બોલાવી અને એવું આશ્વાસન આપ્યું કે તમારો રસ્તો કાઢી આપશું. એટલે અમારે આ મીડિયા થ્રુ સરકારને પણ નિવેદન છે, ધારાસભ્ય શ્રી માવજીભાઈને નિવેદન, જ્ઞાનીબેનને નિવેદન અને મુખ્યમંત્રી સુધી નિવેદન છે કે અમારા ખેડૂતોની અવાજ સાંભળી અને અમને અમારો રસ્તો કાઢી આપે, નાળું વ્યવસ્થિત પાકું બનાવી આપે અને આ જે હમણાં કામ ચાલે છે એમને માટે અમને રસ્તો કરી આપે એવી રજૂઆત.
એસડીએમ સાહેબે અમને.
રેલવે ફાટક નંબર 134 અને 135 બંધ થવાની હિલચાલથી ખેડૂતો હવે આક્રમક મૂડમાં જણાતા આગામી સમયમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. ખેડૂતોનું કહેવું છે કે માત્ર સામાજિક કે આર્થિક જ નહીં, પરંતુ ઇમરજન્સીમાં સ્વાસ્થ્ય સેવાઓ માટે પણ આ રસ્તો અનિવાર્ય છે. રેલવે દ્વારા જે નાળા બનાવવામાં આવ્યા છે તેમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાઈ જવાને કારણે અવરજવર અશક્ય બની જાય છે. આથી ખેડૂત પરિવારોના હિતમાં રેલવે વિભાગ મનસ્વી નિર્ણયો લેવાનું બંધ કરી કાયમી અને યોગ્ય માર્ગ બનાવી આપે તેવી પ્રબળ માંગ ઉઠી રહી છે.
કે અમારો જૂનો માળોતરાનો રસ્તો છે, આ લોકો રેલવે ખાતા કાંઈ કામ ચાલુ કર્યું છે, એના હિસાબે રસ્તો બ્લોક થઈ ગયો છે. અમારો રસ્તો ખોલવા માટે અમે એસડીએમ સાહેબને જાણ કરી. એસડીએમ સાહેબે અમને સારું આશ્વાસન આપ્યું છે કે તમારો રસ્તો કોઈ હાલતે બંધ થાય નહીં. અને બીજું ઉપરથી પણ આ રેલવે સાહેબે પણ જાણ કરી છે. એના માટે અમને રસ્તો ખુલ્લો રાખવા માટે અમારી ખાસ વિનંતી છે. એમાં અમારા છોકરા છે, પશુપાલક છે, ખેડૂતો છે, અવર જવર સાધન જાય છે, માળોતરાનો જૂનો રસ્તો છે, ન બંધ કરવા એમની ખાસ નમ્ર વિનંતી અમારી.
સમગ્ર મામલે હવે દડો રેલવે વિભાગ અને સ્થાનિક પ્રશાસનના મેદાનમાં છે. 100થી વધુ પરિવારોના અસ્તિત્વ અને સંતાનોના ભવિષ્યનો સવાલ હોવાથી ખેડૂતો આ મામલે પીછેહટ કરવા તૈયાર નથી. જો રેલવે વિભાગ દ્વારા આ બાબતે સકારાત્મક નિર્ણય લેવામાં નહીં આવે અને જોર જબરદસ્તીથી ફાટકો બંધ કરવામાં આવશે તો આગામી દિવસોમાં ધાનેરા પંથકમાં ખેડૂતો મોટું આંદોલન કરે તેવી પૂરેપૂરી શક્યતા છે.